આ વસ્તુ છે એ અલગ જ પ્રકાર. હાવ તમે જે ગ્લાસ જોવો છો એની સાઈઝ સાવ નાની છે. હવે આ પી જવાનું કહે છે અલીભાઈ અને પછી એની અંદર સોડા નાખવાનું કહે છે.
સીધું મિક્સ થઈ જાવ, એક સાથે ફાસ્ટ થઈ જાવ.
સ્વાગત છે આપનું એક નવા વિડીયોમાં અને નવી જ એક એક્સપ્લોર માહિતી સાથે અમે ભાવનગરની એક એવી જગ્યા ઉપર આવી ગયા છીએ કે જ્યાં આગળ જેને કહેવાય કે આ ઉનાળાની સિઝનની અંદર જે સોડાઓ છે, ઠંડા પીણા છે, એમાં અનેક પ્રકારની વેરાયટીઓ, અને જો કહેવાય કે સોડા કિંગ કીએ ભાવનગરમાં તો પણ આપણે ના ન કહેવાય. તો ખાસ કરીને આ વિડીયો જોવાનું ચૂકતા નહીં અને જો વિડીયોમાં મજા આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. મિત્રો, અગાઉ તમે સ્ક્રિપ્ટની અંદર જોયું હશે કે જે આજે અમે તમને એક સોડાની શોપની એવી દુકાન બતાવવાના છીએ કે જ્યાં આગળ તમે મારી પાછળ જોતા હશો કે થારથી લઈને જેને કહેવાય કે કાર અને તમામ પ્રકારના સ્કૂટર અને સાયકલવાળા પણ આ સોડાની દુકાનની અવશ્ય મુલાકાત લે છે. તો આજે આપણે ખાસ કરીને જે છે સોડાવાળા, જે જેને કહેવાય કે તમે જોતા હશો કે મારા હાથમાં પણ એક આ સોડાનો ગ્લાસ છે અને અલગ જ પ્રકારની વેરાયટી છે. તો આજે આપણે જોશું તે કેવા કેવા પ્રકારની સોડાની વેરાયટી બનાવે. તમે મારી પાછળ જોઈ શકો છો અને મારી પાછળ એ પણ જોઈ શકો છો કે કાર પણ ઊભી છે અને આવી તો કારોની લાઈન હશે. અમે તમને આગળ પણ બતાવશું કે રાતનો જ્યાં ખૂબ જ ક્રાઉડ હોય છે અને વારો નથી આવતો સોડામાં, અને અલગ અલગ પ્રકારની સોડાઓ જે છે એ અહીંયા મળે છે. તો ખાસ કરીને વિડીયો જોવાનું ન ચૂકતા. અને આગળ આપણે જે તેમના માલિક છે જે કહેવાય કે અલીભાઈ, એમની સાથે પણ આપણે વાત કરીશું અને જેને કહેવાય કે આપણે કેવા કેવા પ્રકારની જે સોડાઓ છે એ સોડાઓ પણ આપણે અમે પણ જે અત્યારે સોડા પીએ છીએ, જે મોજીટો, અલીભાઈ કઈ છે મોજીટો ને? આ છે milk milk mojito, mint mojito.
mint હોય
તો ખાસ કરીને આવી બધી સોડાઓ તો અહીંયા ઘણી બધી છે, તમે જોઈ શકશો. જો અહીંયા આગળ આખું લિસ્ટ છે, બરાબર છે. અને ખાસ કરીને અલીભાઈ જે સોડાઓ છે એ મિનરલ વોટરની અંદર બનાવે છે અને જેને કહેવાય સ્વચ્છતાની વાત કરીએ તો અલીભાઈની સાથે તો કમ્પેરિઝનમાં કોઈ આવે એવું મને ભાવનગરમાં લાગતું નથી. આમ છે નાની દુકાન, પણ જેને કહેવાય ને કે ખૂબ જ મોટું નામ છે, વર્ષો જૂના છે. તમે ક્વોલિટી સાથે તો કોઈ એની સાથે જેને કહેવાય કે કમ્પેરિઝન જ ન કરી કે જો તમે જોવો છો ફુલઝર, મોજીટો, મોકટેલ, લીંબુ શોટ, ફુદીના શોટ, આદુ શોટ, આવી ઘણી પ્રકારની જે છે સોડાઓ એ અલીભાઈ ત્યાંથી મળી રહેશે. આપણે આગળ તમે વિડીયો સ્કીપ કર્યા વગર જોજો, આપણે અલગ અલગ પ્રકારની જે જે સોડાઓ છે એ પણ અમે તમને બતાવીશું. અને ખાસ કરીને જો આપણે વાત કરીએ,
શોર્ટ્સ બધા છે, આમાં ફુદીના ને આદુના એવા શોર્ટ્સ બનાવતો હોય.
આમાં બધા શોર્ટ્સ બનાવતા હોય છે.
નેચરલ વાટલો ફુદીનો હોય એની અંદર.
હા હા
લીંબુ અને મીઠું ખાલી ને પી જવાનું હોય છે.
હમ હમ જો આ એક પ્રકારનો એક અલીભાઈ શોટ તૈયાર કરે છે, ફુદીના શોટ છે.
પુદીના શોટ છે,
જો આ તમે જે જુઓ છો અલીભાઈ જે બનાવી રહ્યા છે, જે ફુદીના શોટ છે, એની અંદર અલગ અલગ પ્રકારના ફુદીના છે, સોડા છે, ઘણું બધું નાખેલું છે. અને આવા જે શોટ છે એ અહીંયા આગળ અલીભાઈ છે એ આપતા હોય છે, એ તમે જુઓ છો.
પી પી જવાનું તમારે, સીધે સીધું નહીં પી જાઓ.
હમ આમનામ જ સીધું પીવાનું.
હા, સીધું પી જવાનું, બે વાર સોડા નાખીને પી જવાનું,
જો આ આ વસ્તુ છે એ અલગ જ પ્રકાર. હાવ તમે જે ગ્લાસ જોવો છો એની સાઈઝ સાવ નાની છે. હવે આ પી જવાનું કહે છે અલીભાઈ, અને પછી એની અંદર સોડા નાખવાનું કહે છે.
સીધું નીટ પી જાઓ, એક સાથે ફાસ્ટ પી જાઓ.
એકદમ મસ્ત, તમે જુઓ ને ભાઈ, આ પીધું તો આ શું હતું અલીભાઈ?
પુદીના શોટ,
આ હતું ફુદીના શોટ. તો આવા અલગ અલગ પ્રકારના અહીંયા ઘણા બધા શોર્ટ્સ હોય છે, ફુદીના સોડા પણ હોય છે.
પુદીના સોડા જેવો
તો આ જે છે અલીભાઈ છે ને વર્ષો જૂના, હવે જે છે બનાવે છે એ હમણાં ફુદીના સોડા બનાવે છે, જે આપણે અગાઉ એમને ઇન્ટરવ્યુમાં પણ આપણને કીધેલું છે કે તેમની જે ફુદીના સોડા છે સ્પેશિયાલિટી છે આ સોડાની અંદર.
સ્પેશિયાલિટી છે અમારે.
તો ખાસ કરીને જે અલીભાઈનું એડ્રેસ, અલીભાઈ કઈ જગ્યાએ કેટલા વર્ષો જૂના ને કેવી કેવી સોડાઓ બનાવે છે એ તમામ પ્રકારની માહિતી આગળ તમને વિડીયોમાં મળશે, તો ખાસ કરીને જોવાનું ચૂકતા નહીં.
એટલે નહીં આપી દે.
જ્યારે ઉનાળાની સિઝન હોય અને ખાસ કરીને જ્યારે કોલ્ડ ડ્રિંક્સની વાત આવે, સોડાની વાત આવે, તો ભાવનગરમાં આજે અમે એક એવી જગ્યાએ આવી ગયા છીએ કે જ્યાં ખૂબ જ મોટું જેને કહેવાય કે સોડાનું સેલિંગ છે અને અનેક પ્રકારની અલગ અલગ પ્રકારની જે વેરાયટીઓની અંદર સોડાઓ છે એ મળી જાય છે. અને ખાસિયત એવી છે કે જે આ જે સોડાવાળા જે આપણે ભાઈ છે, આગળ આપણે વાત કરીશું કે એમનું નામ શું છે, કેટલા વર્ષ જૂની પેઢી છે, અને ખાસ કરીને ત્યાં આગળ એવું ક્રાઉડ જોવા મળે છે કે જેને કહેવાય કે ગાડીવાળાથી લઈને કારવાળા પણ તમને અહીંયા જોવા મળશે. તો ખાસ આપણી સાથે છે જે સોડાના માલિક છે અલીભાઈ સોડાવાળા, તો તેમની સાથે વાત કરશું. અલીભાઈ, આપણે જે આપણા જે સોડા શોપની વાત કરીએ તો કેટલા વર્ષ જૂની છે આપણી આ?
લગભગ અમે બે હજાર દસથી અગિયારની વચ્ચે ચાલુ કરેલું છે.
અને હવે ખાસ કરીને આપણે વેરાયટીની વાત કરીએ આપણી પાસે સોડાની, તો કેવા કેવા પ્રકારની હોય છે?
અમારી સૌથી વધારે સેલ થતી હોય તો લીંબુ જલજીરા. લગભગ દરરોજ અમે ચોત્રીસ પાંત્રીસ કિલો લીંબુ લાવતા હોઈએ છીએ. એમાંથી શોર્ટ કરી અને વીસથી પચીસ કિલોના અમે સોડા બનાવતા હોઈએ છીએ, કે લીંબુ જેટલા ટેસ્ટી હોય એટલી સોડા સ્ટ્રોંગ બનતી હોય છે.
અને બીજી જ્યારે વાત કરીએ કે જ્યારે અમે જોયું છે કે અહીંયા આગળ મોટામાં મોટા માણસ અને નાનામાં નાના માણસ, કારવાળાથી લઈને સ્કૂટરવાળા અને સાયકલવાળા પણ તમારે અહીંયા સોડા પીવા જોવા મળે છે, તો એ આપની ક્વોલિટીમાં શું એવી વાત છે જેથી કરીને આ લોકો આ
જી, જનરલ અમે એવું છે, છૂટા હોય ન હોય કોઈ દિવસ કોઈને ના નથી પાડતા. નંબર બે, ક્વોલિટીમાં કોઈ દિવસ સાદું પાણી નથી વાપર્યું બનાવ્યું ત્યારથી, અને લીંબુની ક્વોલિટીમાં એક સરસ વાપરીએ છીએ. બીજું, આદુ અને ફુદીનો બે નેચરલ. સવારે અમે ફુદીનોની બજારમાંથી લાવી, પાન છોલી અને મિક્સરમાં ક્રશ કરીને સાવ નેચરલ વાપરીએ છીએ. કોઈ એસેન્સનો ઉપયોગ નથી કરતા.
હવે ખાસ કરીને આપણે વેરાયટીની વાત કરીએ તો કેવી કેવી આપણી પાસે વેરાયટીઓ હોય છે અને કેટલા પ્રકારની છે?
જી, મારી પાસે સાહેબ લગભગ સાઠથી સિત્તેર અલગ અલગ વેરાયટી બનાવતા હોઈએ છીએ. મોકટેલ બધા બનાવીએ છીએ, મીટ મોહિતો છે, સ્ટ્રોબેરી મોહિતો છે, હાજમાજમ બનાવીએ છીએ, છાશ સોડા, છાશ ફુદીનો બહુ સરસ આવે છે અમારી. ટૂંકમાં ડાયજેસ્ટ માટે સૌથી સારી હોય તો છાશ સોડા, છાશ ફુદીનો અમે સાવ નેચરલ બનાવીએ છીએ, જેથી કરીને લોકોને એસિડિટી, પિત્ત, કબજિયાત માટે સૌથી સારી કે તમે જે ટીકડી લ્યો એની કરતાં છે ને આ છાશ સોડા પીઓ તો બહુ સારી રહેશે.
અને અલીભાઈ, બીજી વાત કરીએ કે તમારી પ્રમાણિકતા, લોકો જે છે તમારી પ્રમાણિકતાની ખૂબ જ વાતો કરે છે કે જે કારવાળા હોય છે, મોટા મોટા માણસો, ડોક્ટરો, વકીલો જે આવે છે અને જેને વાત આપણે કરીએ કે ભાઈ શું તમારી મિત્રતા અને પ્રમાણિકતા છે.
બરાબર જી. હા જી. એમાં એવું હોય એમાં એવું હોય સાહેબ, એ લોકો મારે અહીંયા બે હજાર દસ અગિયારથી નેવું ટકા પીવાવાળા છે. ડૉક્ટર રવિ સાહેબ, સંજીવ રવિ સાહેબ છે, પછી ડૉક્ટર પ્રકાશભાઈ વાઘેલા છે, નીતિનભાઈ પટેલ, શ્રી ગંગા મેટરની મનોજભાઈ પટેલ છે, પછી રાજા સ્લેટવાળા સંદીપભાઈ છે, દાઠાવા રમેશ કાકા છે, કુમારભાઈ શાહ છે જે ભાજપ પ્રમુખ છે. લગભગ આ બધા મારે નેવું ટકા રેગ્યુલર પીવાળા, એટલે કોંગ્રેસ એક સાથે પછી એમને આપી દેતા હોય. ગળદી હોય ને રાતે પીને જતા રહેતા હોય છે.
અને હવે આપણે એડ્રેસની વાત કરીએ તો આપણું આ જે સોડા શોપ છે એ કઈ જગ્યાએ આવેલું છે?
જી, એકચ્યુઅલી પરિમલ ચોકથી સત્યનારાયણ રોડ ઉપર કેનરા બેંકની એક્ઝેક્ટ સામે.
અને સમયની વાત કરીએ તો કઈ રીતનો સમય હોય છે?
સવારે સાડા નવથી લઈને રાતના સવા બાર, સાડા બાર સુધી હોઈએ છે.
અને બીજી વાત, આપણે અહીંયા સોડા શોપ છે એનીથી અધર કોઈ લગ્ન પ્રસંગ છે કે કોઈ એવા પ્રસંગો હોય છે એમાં આપણે કોઈ સર્વિસ?
એમાં હોય શિયાળામાં સ્લેક સિઝન હોય ને ત્યારે અમે રંગોલીમાં, સરોવર પોર્ટિકોમાં અને ઇસ્કોનમાં કામ કરીએ છીએ. અહીંયા જ્યારે સાવ શિયાળા જેવું હોય, ઓફ સિઝન હોય, ત્યારે ત્યાં મેરેજ ફંક્શનમાં હોઈએ છીએ, કે એ લોકોનું પેકેજ હોય ને એમાં આપણી સોડા રાખીએ છીએ.
તો મિત્રો આ હતા અલીભાઈ, અને ખાસ કરીને જે તેમની ઉદારતા અને પ્રમાણિકતા માટે ખૂબ જ જાણીતા છે. અને ખૂબ જ એક બીજી વાત અલીભાઈ, એક વાત અમારે ભૂલાઈ ગઈ, ખાસ કરીને આપણે જે સોડાની સેલિંગની વાત કરીએ તો આપની સોડા રોજ કેટલી સેલિંગ થતી હશે અંદાજે?
લગભગ પંદરસો થી સત્તરસો ગ્લાસ ઉનાળામાં દરરોજ જતા હોય છે અમારે.
તો મિત્રો જે આ તમે જોયું કે આપણે તો આમ સામાન્ય સોડાવાળા ન કહીએ કે પણ સોડા કિંગ જ કહેવાય એમને, કે જે દરરોજ પંદરસો થી સત્તરસો જેને કહેવાય કે સોડાઓ વેચે છે અને સાથે સાથે તેમની એક પ્રમાણિકતા અને ઉદારતા તે દાખવે છે. અને ખાસ કરીને જો તમે ભાવનગર આવો અથવા ભાવનગર જિલ્લામાંથી આવતા હોય તો ખાસ કરીને અલીભાઈ સોડાની મુલાકાત લેજો, એમની સોડા શોપની. અને બીજી વસ્તુ એ કે તેમની ઉદારતા એ ખૂબ છે, પ્રમાણિકતા એ ખૂબ છે અને જેને કહેવાય કે વિશાળ પ્રમાણમાં એમની પાસે જે વેરાયટી છે સોડામાં એ પણ છે.
આપો ઇન્ટરવ્યુ.
અને જો તમને વિડીયોમાં મજા આવી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.